અમારે એક મિત્ર આવ્યા અહીંયા, મસ્ત કાંડ કરીને આવ્યો.
જમીન આવી ગયો કે જમવા આવી ગયો?
વીરભાઈ આજે ટિફિન ભૂલીને આવ્યા સ્કૂલે.
રજા.
જો ડોસી ઉપડે. હાય એવરીવન, કેમ છો બધા? મજામાં જ હશે. સ્વાગત છે તમારું એ તડકતા ભડકતા નવા પાણીવાળા બ્લોગમાં. બિફોર આપણે આગળ વધીએ એના પહેલાં શરૂઆત કરીએ આ બ્લોગને અહીંયાથી. તો સલામ, નમસ્તે, welcome back to our channel guys. તમે ચુસ્ત હશે, તુસ્ત હશે, તંદુરસ્ત હશે અને આ તંદુરસ્તીને બરકરાર રાખી ધીમે ધીમે વિસ્તારથી તમે વધારીએ. હમણાં પાછળ તમે જોઈ રહ્યા છો, અમારી વાડીની બાજુમાં તળાવ હતું, પણ પહેલાં એટલું સારું નહોતું, એમ કાઠીઓ તૂટી ગયો હતો તો પાણી રહેતું નહીં, વયું જતું. હવે આ જ વર્ષમાં થોડાક ટાઈમ પહેલાં જ અહીંયા કાઢિયાનું કામ આવેલું, કાઢિયો બની ગયો, ફરતી પાયર બની ગઈ. કવડે હું જતો તમને 3-4 દિવસ થયા. તો રાતી પીડ્યો. આ બ્લોગની શરૂઆત અહીંથી કરીએ. તો સલામ, નમસ્તે, welcome back to our channel guys. તમે ચુસ્ત હશે, ચુસ્ત હશે, તંદુરસ્ત હશે ના તંદુરસ્તીને બરકરાર રાખી ધીમે ધીમે આગળ વધીએ. આમાં તો જોઈએ તો પહેલાં થોડુંક નાહી લીધું કાઢિયાની પાછળ, મજા આવે. ચાલો બન્યા રહેજો. તો મિત્રો, આ છે કાઢિયો, નાનું બેનું કામ, મતલબ આ બની ગયો. 32 મીટર લંબાઈ, ઘણું બધું પાણી અમારે જોવો તો ખરે જમાવટ છે. આમાં આવે પાણો. અમારા ઘરેથી જામ આવ્યા હતા, એ જાય હવે જોવા આવ્યા હતા. એવું બધું ચાલે. આ બાજુ અમને આમ પાર હે, આ થોડુંક જંગલ હે એનું. હવે આમાં તો નથી ભૂલ લાગે અમારે કઈ કયા ગયા ભેજું આખું. તો વિચાર એવો હે કે નાહી લઈએ થોડાક, ગરમી થઈ ને એટલે બહાર ઠેકડો મારીને પાછું બહાર નીકળી જવાનો. અમારે એક મિત્ર આવ્યા અહીંયા. કેમ છે નાનકા ભાઈ? મજામાં? નાનકો ભાઈ આવ્યો અહીંયા નાવા. નાનકો ભાઈ અમારા પાણાભાઈનો દીકરો છે, બરોબર ને? મજા આવે. ડાહી એવા હે કવડે. બોલ,
મને ના આવડે બોલતા.
કેવો કર્યો?
અરે ભૂકા કાઢી નાખ્યા.
તો અમારે આવ્યા હતા નાવા
મને ના ફાવે.
તરાવડે, પાછા ભાગી આવ્યા.
નાવા નથી ગઈ તો ગઈ હતી જોવા પાણી.
તો નાવું જોઈએ ને.
કાઢીઓ જોવા ગઈ હતી. નાવાનું.
સરસ, તૈયાર થઈને પછી જવાનું બન્યા રહેજો. આ છે અમારા કાનજીભાઈ. કાનજીભાઈ ડાયટ ઉપર હે, નિર્વાહ પકડતા જ નથી. खास फूस खाता है लेकिन निर्वाह नहीं होता है. पता नहीं किस नजर लग. કાનજી, ઓ કાનજી. આ બાજુ है અમારે ગૌરી. ગૌરી બી મસ્ત ખાઈ મગોટો. આ છે ગોરલ, એ તો આપણે બાજુ જવા જ નથી દેતી હો. તમે ખાઓ. ઓલી રાજુ સોન કપિલા ભરમી એ બારું ભરમી. ટીનુડીને ઉપાડા પ્રમાણે જ ખીલે પાણા હે. ટીનુ, હા, આજા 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 આજા. અમારે નામકરણ કરવામાં લૂટકો માટે હે. ગમે એનું ગમે ત્યારે નામકરણ કરી નાખે. જોવો તો આને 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 કઈ નાનતું નથી. સો ફાઇનલી મિત્રો, અમારે વીરભાઈ આવી ગયા જમીને. વીરભાઈ, ઓકે, વીરભાઈ આવી ગયા જમીને ને વીરભાઈ આજે એક મસ્ત કાંડ કરીને આવ્યો.
જમીન આવી ગયો કે જમવા આવી ગયો?
વીરભાઈ આજે ટિફિન ભૂલીને આવ્યા સ્કૂલે.
લજા.
જો ડોસી ઉપડે.
બગાવે એવું.
જયા, આ પિંજરામાં ટીંગા એ જબલા તો લેતી જા. આમાં કોક કહે કે હાવ આ તો જોવો તો પણ એમાં મેડિસિન એવું મિત્રો, એમાં કોઈ કોવડી માથું આમાં હે ને ચોમાસામાં જગ્યા ન હોય એટલે ગમે ત્યાં મૂકી દે, બરોબર ને?
એ હે દવાના.
વીરભાઈ, એક વસ્તુ ના સમજાણી, હું કલરમાં બ્લાઇન્ડ હે, બધાએ કીધું કે આને પિંક કલર કહેવાય તે ટી શર્ટ પહેર્યું તો છોકરાઓને પિંક કલર અનસુટેબલ.
અરે નિહેરમાં હો.
હરેક નિશાળમાં હોય, પણ મને થાય કે કોઈક મેડમનું સિલેક્શન હે એનો પિંક કલર. મર્દોનો કલર હોય પીરોન, આમ બિલૂન ભડકા સાહેબ સેટે જ ખબર પડવા છે, માપો પડવો છે, ખબર? હાલો તો જમી લ્યો નિરાતે, પછી મળીએ આપણે.
જમીન આવી. કોરા હું દેખતી હતી. ખાસે ને ભૂલે ગો.
ક્યાં ભૂલ્યો?
નિહારી.
નિહારી એટલે ક્યાં ઠેકાણા?
પેલે ની ભૂલે નહીં હોતો.
બરાબર પડ્યો તો અંદર.
આયલા કે છોકરા ભૂલી જાય, અમે ભૂલી જતા.
બરાબર.
નથી ક્યાં દેખાતી.
તો મિત્રો, બ્લોગ વહેલો ચાલુ થયો તો એકચ્યુઅલી અમે એવું હોય કે અમે લોકો ગયા હતા બહાર. હા, we was in Ahmedabad just yesterday we arrived. शाम को आके खा के सो गए थे. सुबह उठ के देखा तो पानी पानी, सब जगह पे पानी भर गया.
હજી અમદાવાદનો ઓલા રહે એટલે ખૂણા ખાસિયામાં ક્યાંય ખુરશીની બાજુમાં દેખાતા હે તમને. હું ને વીરભાઈને ગયા હતા, મજા આવી. પગું ઢોકરા જેવા થઈ ગયા હોજી હોજીને. અહીંયા આવ્યા તો વરસાદે સારું એવું કામ લીધું હે, તો મને લાગે કે ઉપરવાળાની મહેરબાની તમારે બધાને પણ હશે.
ક્યાં વધારે?
હા, કેવી મજા આવી હતી? મજા ન આવે ભાઈ, અમદાવાદ મજા ન આવે. આ ચા દૂધ પીધા ને મૂસું થઈ જાય, એની જગ્યાએ આમ સાફ કરવી પડે, આમ વાળને સેટ કરી લેવાય. હજે નીંદરમાં હે ભગવાન, 10:30 વાગે ઊઠ્યો અમારે વીરભાઈ. તો મિત્રો એવું હે, લાઈટ જોઈને જ રહે તો વ્લોગને આગળ કાંઈક કરીશું આપણે. મુખ્ય તો આજે આવી જાય. બાકી અમારે વીરભાઈ યાર થોડીક વાત કરો, આમ ફરી જાઓ, થોડુંક ઓછું થાય, લાઈટ ના આવે આમાં. હા બોલે, કાંઈ નથી બોલવું, કાંઈ નથી બોલવું ભાઈ. તો હાલો આગળ તમને દેખાડીએ. આ બાજુ ઘણા બધા માણસો બેઠા છે.
ચાય પીએ ચાય, 10 વાગ્યાનો.
તો એવું હાલે મિત્રો, વરસાદ તમને બતાડું. તમે જોવો તો ખરે, આમ આમ જોવો તો જ્યાં જોવો ત્યાં પાણી પાણી હે. હા, ભરે જ દીધા પાણી. હવે આ ટાંકા બાકા ને બધું છલકાઈ ગયું, ઓવરફ્લો થઈને જાય. આગળ ક્યાંય નીકળે એવું હોય જ નહીં આમાં. જ્યાં જાવ ને ત્યાં પાણી જ છે. એટલે એવું બધો માહોલ થઈ ગયો આમાં મસ્ત. વરસાદ તો આવે હે, પણ આપણે એવું થયું કે આમ થોડાક બહાર નીકળીએ ધીમે ધીમે ગતિએ, છત્રી લઈને સારું રહે. પાણી ભરી દીધા, હલાતો નથી ક્યાંય, ગારો જ ઉડે. जिधर भी देखो उधर પાણી જ પાણી. છત્રી જાજી ઊંચી કરીએ તો આ ભીંજાઈ જાય. હમણાં વરસાદ નહીં આવે તો ખાલી થઈ જાય, વધુ આવશે, થોડુંક મોડું ખાલી થાય. આ બાજુ હે જો ઓલું હે ને કાલ બાંધ્યા, આપણે તો ઘરે નતા, અમદાવાદથી આવ્યા તો એ રજા કમ્પ્લીટ કરી નાખ્યું. ઓલા ધોરા બે પ્લાસ્ટિક હે ને એ ત્યાંથી વાસ જ જાય અંદર. અંદર હમણાં છત્રી લઈને જાય ને એટલે ભડક છે ગાયું ખાય તો એને બેસવા દઈએ કે નિરાતે જાય. વરસાદ બંધ થાય એમ નથી, બંધ થાય તો આગળ જોઈએ આપણે. જે તમે આમાં આગળ જોયું ત્યારે ખુલ્લું હતું ત્યાં ગયા હતા કાઢીએ, કે અત્યારે ઓવરફ્લો હોય તો ત્યાંનો પણ એક માહોલ માણીએ. બાય the time કાંઈ થાય એવું હોય નહીં, it's good thing કે લાઇટ છે અત્યારે, તો વિડીયો એડિટ કરીએ ને ટાઈમ પાસ કરીએ, એમાં કંઈક પણ 2-3 કલાક વહી જાય. લાઇટ વહી ગઈ એટલે તો કનેક્ટિવિટી પણ વહી જાય. તો આ બ્લોગની સમાપ્તિ અહીંયા કરીએ. So thank you for making us part of video. See you guys in next vlog. Till then do whatever you want but never trouble with anyone. સાચવીને રહેજો, સાચવજો, ધ્યાન રાખજો. મળીએ પાછા બીજા એક ફ્રેશ વ્લોગમાં. ત્યાં સુધી વરસાદને એન્જોય કરીએ. આમ તો કોઈને પસંદ નથી અત્યારે આવે, કેમ કે નુકસાન પાત્ર હોય, but we can't do anything, that's natural things. And so you know guys, હાલ્યા કરે આવું. મળીએ તો આવનારા બીજા વ્લોગમાં, ત્યાં સુધી. અને ઓછામાં પૂરું મારે મોબાઈલ પર ખરાબ થઈ ગયો, ટચ કામ નથી કરતી, ભેજ લાગી ગયો અને એનું કાંઈ સ્પેર પાર્ટ અહીંયા મળે એવું હોય નહીં બગવદર પોરબંદરમાં. હાલી જાય ધીમે ધીમે તો સારું, બાકી તો એમાં સોટે પાણી ખોલવો કે.